મનસુખભાઈ જ્યારે એવું બોલે છે કે ચૈતરભાઈને અભદ્ર ભાષા બોલે છે અને ખોટા ખોટો ગુસ્સો કરે છે, તો મેં મનસુખભાઈને એટલું કહેવા માંગુ છું કે તમે ત્રીસ વર્ષથી ભાજપના ભાજપમાં શાસન કરો છો, છતાં પણ તમે પબ્લિકના વાડે તો કોઈ દિવસ આવ્યા નથી. તો અત્યારે ચૈતરભાઈ અમારા કંઈ અભદ્ર ભાષા બોલતા નથી, પણ તમે જે અધિકારીઓને અને ગમે તેવા કાર્યકર્તાને પણ ગમે તેવું બોલો છો, તો એ ક્યાંનો નિયમ છે?
રાજપારડીમાં જે મનસુખ સાહેબ બોલ્યા હતા મામલતદારશ્રીને, એ ગવર્મેન્ટ કર્મચારી છે, એમને ગમે તેવી ગાળો બોલે નહીં. ખુલ્લેઆમ લોકોને ટોટલ મીડિયામાં ખબર છે કે જે ગાળો બોલ્યા હતા એ વસ્તુ બોલાય નહીં, એ તો એમને એનું ભાવ ન જોવે, બરાબર છે ને? એ આપણું કહેવું છે.
અને મનસુખભાઈને હું એવું કહેવા માંગુ છું કે તમે આ કેસનો ખુલાસો કરજો અને સાબિત કરજો. ખોટી રીતે અમારા ચૈતરભાઈને ફસાવ્યા છે, પણ એક દિવસે યાદ રાખજો મનસુખભાઈ, તમે ઘરની બહાર નીકળતાય તમને અઘરું પડી જશે.